તો લાકડી, મેં કીધું એમ, લાકડીના બે ઉપયોગ થાય ભાઈ. પોલીસવાળા એ લાકડી રાખે, શાકભાજી વેચતો હોય રેકડીમાં એ લાકડી રાખે, શું કામ? ગાયને મારવા માટે. પણ જલારામ બાપાએ લાકડી રાખી, પણ એ લાકડી કોઈને મારવા માટે નથી, એ લાકડી બીજાને મદદ કરવા માટેની લાકડી છે. તો જલારામ બાપાની લાકડી એ કર્મયોગ અને જલારામ બાપાની જે માળા છે એ બાપાનો ભક્તિ યોગ છે કે ઘરનું કામ કરતા કરતા પણ રામ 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 ઈશ્વરને બોલવું નહીં. તો જલારામ બાપાએ જીવનભર લાકડી રાખી. બહુ ચમત્કારી હો જલારામ બાપાની લાકડી. થાણા ગાલોડ નામનું એક ગામ છે વીરપુર જેતપુર પાસે, અને જલારામ બાપાએ લાકડી હાથમાં રાખીને પોતાના ગુરુના આશ્રમે ભોજલરામ બાપાને ત્યાં દર પૂનમે પૂનમ ભરવા જાય. હવે અમે રાયપુરથી આવ્યા કાલે અહીંયા દુર્ગ, તો રસ્તામાં ગામ હતું, હિતેનભાઈ કયું હતું? બિલોઈ. આ દિલીપભાઈ ભિલાઈ, ભિલાઈ ગામ. ગયા વખતે મારે ભિલાઈ જવાનું હતું પણ રહી ગયું હતું, તો બાપાએ દુર્ગના આ બધી કથાઓના બહાને પાછો બોલાવ્યો, ભિલાઈ ગામ. તો હવે કોઈ રાયપુરથી ચાલીને માનો કે બાપા આવે છે દુર્ગ, તો રસ્તામાં જે ભિલાઈ ગામ હોય તો એ લોકોને આનંદ થાય ને કે ભાઈ બાપા આરામ કરે, વિશ્રામ કરે. જેમ કાલે આપણે કાલે જવાનું છે ને ભિલાઈ, શું કામ? એક ભાવ છે. તો જલારામ બાપા વીરપુરથી લાકડીના ટેકે એ જ્યારે પોતાના ગુરુના આશ્રમે ચાલીને જતા હોય, 30 માઇલ થાય, તો રસ્તામાં ગામ આવે એટલે ગામના લોકો જલારામ બાપાને રોકે કે ભગત રોકાવ, જમી લ્યો, થોડું પાણી પીઓ, થોડું આરામ કરો, અમને આશીર્વાદ આપો. એટલે ગામના લોકો બહુ આગ્રહ કરતા, એટલે જલારામ બાપા વચ્ચે એ ગામમાં રોકાય. અને જલારામ બાપા જ્યારે એ ગામમાં રોકાણા હોય એવામાં ગામમાં કોઈને વીછી કરડે, કોઈને સર્પ કરડ્યો, તો બાપા પ્રત્યે બધાને શ્રદ્ધા, એટલે એને જેને વીછી કે સાપ કરડ્યો એને પકડીને લઈ આવે બાપાની પાસે અને કે જલા ભગત આને બિચારાને બહુ પીડા છે, અને વીછી સાપ કરડ્યો છે, તમે ઝેર ઉતારી દો ને. તો બાપાનું ચરિત્ર, બાપાનું એમ કહેવાય છે કે જલારામ બાપા એ જેને પણ વીછી કે સાપ કર્યો હોય ને એને એ જગ્યાએ 3 વખત લાકડી આમ ફેરવે, રામ રામ રામ, અને એ 3 વખત એ લાકડીને જમીન ઉપર આમ પટકે, એમ કહેવાય છે કે એને વીછી કરડ્યો હોય કે ઝેર, એ જે ઝેર હોય ને એ ઉતારી દેતા બાપા.
આજે અમારા બગસરામાં ગામડામાં પણ અમારે એક સાધુ હરિગીરી બાપુ સાધુ હતા. ગામમાં કોઈને વીછી કરે ને તો આવું એનું પંચ્યું હોય ને, આમ 3 વખત આમ આમ કરે, આમ આમ કરે તો ઉતરી જતો. વિજ્ઞાનને પણ વિચારવું પડે, કેમ કે મંત્રની તાકાત હતી. બાપાનો તો મંત્ર કયો? રામ નામ મંત્ર. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી જલધિ લાંદ ગયા ચરચના, રામ રસાયન તુમરે પાસા. રામ નામથી બીજી કોઈ ઔષધિ નથી, કોઈ દવા નથી, કોઈ કેટલા માણસો તરી ગયા. તો જલારામ બાપાએ લાકડીથી રામ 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 એમ કરીને આમ આમ કરે તો જે ઉતરી જાય. એટલે ગામના લોકોને એમ થયું કે આ બાપાની લાકડીમાં ચમત્કાર છે ભાઈ. હવે જલારામ બાપા જ્યારે ત્યાંથી નીકળી જાય અથવા તો બાપા વીરપુર હોય અને ગામમાં કોઈને સર્પ કરડે, વીછી કરડે, તો કે હવે જલારામ બાપાની લાકડી ક્યાં ગોતવા જાવી? તો ગામના લોકોએ નક્કી કર્યું કે આ વખતે જલા ભગત આવે ને એટલે આપણે લાકડી માગી લેવી. આજે વીરપુરમાં જાઓ ને, વીરપુરમાં બધી પ્રસાદી છે, એ ઘંટી છે, એ ગંગા જમના, એ ઢોલિયો છે, બધી પ્રસાદીની, પણ બાપાની લાકડી નથી. તો બાપા નીકળ્યા ફરીથી ગામમાં અને રૂટીન પ્રમાણે જેને વીછીને ઝેરને તકલીફો હતી બાપાએ લાકડીથી બધાને સાજા કરી દીધા. અને પછી બાપા કે હવે હું રામ રામ નીકળું છું. તો કે બાપા એક વિનંતી છે. શું? તો કે તમે ન હોય ત્યારે આ ઝેર કેમ ઉતારવા, તમારી લાકડી દેતા જાવ ને. તો બાપા કેટલા દયાળુ કે પોતાની લાકડી હતી એ પણ ગામને આપી દીધી છે કે રાખજો, આની પૂજા કરજો. અને બાપાએ કીધું કે આને દર અઠવાડિયે મહિને દિવસે તમારે ઘી લગાડવાનું. લાકડીને ગાયનું ઘી હોય ને એ લગાડવામાં આવે. તમે આ કદાચ જોયું હશે. અને વરદાન આપેલું કે જ્યાં પણ આ લાકડીની પૂજા થશે ને ત્યાં દરિદ્ર નહીં આવે, ત્યાં દુઃખ નહીં આવે અને ત્યાં ક્યારેય દુજાણા બંધ નહીં થાય. આજે પણ મારી ભૂલ ન થતી હોય તો એક પટેલ પરિવારમાં એ લાકડી પૂજાય છે થાણા ગાલોડ. અને એ લોકોએ લાકડી રાખી છે પ્રસાદીની, એની ઉપર ઘી લગાડાય છે અને એની પૂજા થાય છે. અને એનો ઇન્ટરવ્યૂ હું જોતો તો એમાં એ કહેતા હતા કે આજે અમારી એટલી પેઢી થઈ ગઈ પણ અમારા ઘરે દુજાણા ગાય દોવા બંધ કર્યું જ નથી. અમારા ઘરમાં હંમેશા દૂધ રહે, માખણ રહે, દહીં રહે છે, દૂધની નદીઓ વહે છે, કારણ કે અમારા પરિવાર ઉપર જલારામ બાપાના આશીર્વાદ છે.
બાપાના નામનો બહુ પ્રતાપ છે. જલારામના નામે સિદ્ધિ મળે છે ભાઈ. મને બહુ આનંદ થયો, તમે બધા અહીંયા બધા બોલો છો જય જલારામ જય જલારામ. ફોનમાં એકબીજાને મળો તો જય જલારામ જય જલારામ કહે છો. બાપાનું નામ પવિત્ર છે. અને એટલા માટે આડતિયા સ્વીટમાંથી જલારામ સ્વીટ બની ગઈ. પ્રવીણભાઈની કાલ વાત કરી તો મને બહુ ગમી તમારી વાત કે એ આડતિયા સ્વીટ હતી ને એમાં કંઈ બહુ ઉગતું નહોતું, અને પછી એમ થયું કે હવે બાપાના નામે કરીએ ચાલુ, અને બોર્ડ બદલું ને જે દિવસથી જલારામ સ્વીટ બન્યું ત્યારથી બાપાની કૃપા વરસી ગઈ છે, સિદ્ધિ મળે છે. ગુરુ ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા, જલા તારા નામે કળિયુગમાં સિદ્ધિ મળશે. જે જલારામ જલારામ કરશે ને એના દુઃખ દૂર થઈ જશે. તો બાપાના નામમાં શ્રદ્ધા રાખજો. તો આપા ઝાલાની વાત કરતા હતા. બાપા કેટલા દયાળુ હતા. પોતાની પાઘડી આપી દે, પોતે દુકાને બેઠા હોય, ગરમી હોય ને કોઈ મુસાફર એ ખુલ્લા પગે એ ફરતો હોય તો બાપ ઉતરીને પોતાના જોડા આપી દે. સંત એમ કહે કે મહારાજ જલા ભગત જાત્રા કરવા જાવું, મથુરા જાવું, પૈસા નથી, તો થડામાં જે બે પૈસા ભેગા થયા હોય એ પણ જલારામ બાપા દાન કરી દે. આના જેવો કોઈ દાતા નથી, આના જેવો કોઈ દયાળુ દેવ નથી ભાઈ. તમે જલારામ બાપા એટલે એવું ન માનો કે જલારામ બાપા માત્ર રઘુવંશીના કે લુવાણા, જલારામ બાપા આપણા બધાના છે ભાઈ. હું તો બ્રાહ્મણ હોવા છતાંય કહું.